પંચમહાલ જિલ્લામાં આવેલા ગ્રામીણ વિસ્તારોમાં હોળી પર્વ બાદ ધૂળેટીના પર્વની પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શહેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં ધૂળેટીના દિવસે માટીના લાડવાના ભેજ પરથી વરસાદનો વર્તારો કાઢવાની અનોખી પરંપરા ચાલી આવી છે. ગામ લોકોએ સૌ ભેગા મળીને ઢોલ નગારા સાથે હોળી પર્વના ગીતો ગાયા હતા અને નાચગાન કર્યું હતું. આ વખતે ચોમાસાની ઋતુના પહેલા અને ચોથા મહિનામાં વધારે વરસાદ પડશે તેવો લાડવાના ભેજ પરથી વર્તારો કાઢવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં હોળી પર્વની ધામધૂમથી ઉજવણી બાદ બીજા દિવસે ધૂળેટીના પર્વની પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સૌ કોઈ એકબીજા પર રંગ કલર લગાવીને ધૂળેટીનો આનંદ માણ્યો હતો. શહેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં ઘણા ગામોમાં વરસાદનો વર્તારો કાઢવાની અનોખી પરંપરા ચાલી આવે છે. લાભી ગામમાં આ પરંપરા પણ વર્ષોથી ચાલી આવે છે, જેમાં હોળીના દિવસે જ્યાં હોળી પ્રગટાવવાની હોય ત્યાં ખાડો ખોદીને પાણી ભરેલી માટલી સાથે ચાર માટીના લાડવા પર સફેદ દોરો વીંટીને દાટવામાં આવે છે. લાડવાના ઋતુઓ પ્રમાણે અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો એવું નામ આપવામાં આવે છે. પછી હોલિકા દહન બાદ ધૂળેટીના દિવસે સવારે ગામ લોકો ભેગા થાય છે અને માટીના લાડવા કાઢવામાં આવે છે. તેના પરથી ચોમાસાની ઋતુમાં કેવો વરસાદ પડશે તેનો વર્તારો કાઢવામાં આવે છે. આ વખતે અષાઢ અને આસો પહેલા અને ચોથા મહિનાનો લાડવો વધારે ભેજવાળો નીકળ્યો હતો અને અન્ય બે લાડવા મધ્યમસર ભેજવાળા નીકળ્યા હતા. અંશતઃ ખેડૂતો માટે આ વર્ષ સારું જશે તેવો વર્તારો કાઢવામાં આવ્યો હતો. બીજું કે માટલીમાં જે પાણી ભરવામાં આવે છે તેનું પાણી પણ પ્રસાદ સ્વરૂપ વહેંચવામાં આવે છે. આમ પંચમહાલના ગ્રામીણ વિસ્તારોમાં હોળી ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.